નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 62. આજે કામિનીના લગ્ન હતા એટલે ગીતા, કમલેશભાઈ અને મંજુલાબેન સાથે વડાલીથી સવારે 4 વાગે નીકળી ગયા. જયાબેન તો આખી રાત ઊંઘ્યા જ ન હતા. કામિનીને આપવાની વસ્તુઓ પેક કરી ને પોતે કામિનીને પોતાની દીકરી માનતા હતા એટલે 5 જોડી કપડાં ને એક સોનાની ચેન પોતાના તરફથી કામિનીને આપી. કામિનીની મહેંદીનો રંગ જોઈ સુમને મજાક કરી કામિનીને કહ્યું, કામિની, મયંકના પ્રેમનો કલર તારા હાથમાં ઉભરી આવ્યો છે. તું નસીબદાર છે કામુ કે તને આટલો સરસ ઘર ને વર મળ્યા. કામિની મનમાં વિચારી રહી હતી કે આ પ્રેમનો રંગ મયંકનો હોય જ ના શકે. આ મહેંદીનો કલર તો મારા વંશના પ્રેમનો રંગ છે. કાલે ફોનમાં બિચારો કેટલો નર્વસ થઈ ગયો હતો. હું પણ એને સમજી ના શકી. મને એણે દગો આપ્યો એવી ગેરસમજ થઈ. જે થયું એ બહુ ખોટું થયું, પણ મને પ્રેમના બદલામાં જુદાઈ મળી. ઘર પરિવાર બધું છોડવું પડ્યું. જો ખબર હોત કે પ્રેમનું પરિણામ આવું હોત તો હું ક્યારેય પ્રેમમાં ના પડત. કામિનીને આમ ખોવાયેલી જોઈ જયાબેન સમજી ગયા કે કામુ 100% વંશના વિચારોમાં જ ખોવાયેલી છે. કામિની ક્યાં ખોવાઈ ગઈ? ચલ ઉતાવળ કરને, નાહીને તૈયાર થઈ જા. હમણાં બ્યુટી પાર્લરવાળી આવતી જ હશે. હા જયામાં. આ બાજુ વંશ આખી રાત ઊંઘ્યો જ નહોતો. બાજુમાં મિતા પણ એ જોઈને ચિંતામાં પડી ગઈ ને પૂછ્યું, શું થયું વંશ? તબિયત તો સારી છે ને? કેમ ઊંઘ નથી આવતી? તબિયત તો ઠીક જ છે, પણ હું કામિનીનું વિચારી રહ્યો હતો. મિતા અચરજ પામતા બોલી, કામિની ગીતામાસીની છોકરીને? હા, એ શહેરમાં કોઈ સગાવહાલાના ઘરે કામ માટે રહેવા ગઈ હતી. એ વાતને વરસ ઉપર થયું ને કદાચ એના લગ્ન નક્કી થયા છે શહેરમાં. મિતા, હું કામુને ઓમ ત્રણેય એક સાથે રમીને મોટા થયા છીએ. કામિની મોટી જ અમારા સાથે થઈ છે. આટલા વર્ષોથી અહીં આપણા ઘરે જ કામકાજ કરતી હતી એટલે સ્વાભાવિક છે એ મારી બેસ્ટ ફ્રેન્ડ જેવી જ છે. ને એના લગ્ન થાય તો પણ મને જાણ પણ ના કરી. પપ્પાને મમ્મી કે ગીતામાસી કોઈને મને જાણ કરવી યોગ્ય ના લાગી. ખબર નહીં મિતા, પણ મને અંદર દિલથી કંઈક અયોગ્ય થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. મિતા બોલી, ગીતામાસી તો ઘરના સભ્ય છે ને એમની દીકરીનો જન્મ પણ અહીં થયો, મોટીએ અહીં થઈ, તો લગ્ન અહીં કેમ નહીં રાખ્યા હોય ને ત્યાં શહેરમાં સગાવાલાના ઘરે કેમ રાખ્યા હશે? વંશને મિતાના સવાલોનો જવાબ ખબર જ હતી પણ કહી શકાય એવું નહોતું નહીં, એટલે એ વાતને બદલી મિતા બોલી, વંશ, કામિની કેવી લાગે છે દેખાવે? બહુ સુંદર, ઢીંગલી જેવી જ. હમ.
તમને કામિનીના લગ્નની જાણ ક્યાંથી થઈ? મિતા: કામુ ગઈ ત્યારથી મારે એનો સાથે કોન્ટેક્ટ નંબર જ નહોતો. બસ 2 દિવસ પહેલાં જ એનો નંબર મળ્યો તો મેં વળી ખબર અંતર પૂછવા ફોન કર્યો ત્યારે એણે જ વાત કરી કે આજે એના લગ્ન છે, કોઈક મયંક નામના છોકરા સાથે કોર્ટ મેરેજ કરી રહી છે. વોટ? મિતા એકદમ બોલી ઉઠી ને ગભરાઈ ગઈ. કપાળે પરસેવો છૂટી ગયો. એ જોઈ વંશ બોલ્યો, શું થયું મિતા? તને કેમ આટલું ટેન્શન થઈ ગયું? કંઈ નહીં, બસ એમ જ. એક વાત પૂછું? હા, બોલ. આ મયંક પ્રોપર ક્યાંનો છે? ગામનો, શહેરનો? એ બધી કંઈ ખબર નથી મિતા. બસ વાતો વાતોમાં મિતાએ એટલું જ કહ્યું કે મયંક નામ છે એના થનાર પતિનું ને એકલો જ શહેરમાં રહે છે. કોમ્પ્યુટર એન્જિનિયરિંગનું ભણેલો છે ને એક સારી મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરે છે. ઘરનો ફ્લેટ છે. પરિવાર બધો એના વતનમાં રહે છે ને એનું વતન ક્યાં છે એ મેં પૂછ્યું જ નથી. ને આમ પણ એના પતિના વતનથી આપણે શું લેવાદેવા? મારે તો બસ એ જ જાણવું હતું કે એના લગ્ન કોઈક સારી જગ્યાએ સારા છોકરા સાથે થાય બસ. વંશની વાત સાંભળીને મિતાનું બીપી હાઈ થઈ ગયું ને ચક્કર આવવા લાગ્યા. એટલે વંશીએ મિતાને પલંગમાં સુવડાવી દીધી ને ગભરાઈ ગયો ને સુનીતાને બૂમ પાડી ઉપર બોલાવી. ઘરે બીજું તો કોઈ હતું નહીં. મિતા બોલી, ટેન્શન ના લ્યો, મને કંઈ નથી થયું. સુનીતા, લીંબુનો શરબત બનાવી જગ લઈ આવ ને મારા ફ્રીજમાં મૂકી દે ને હા, અંદર ગ્લુકોઝ નાખવાનું ના ભૂલતી. રોજ તો મમ્મીજી સવારે શરબત બનાવી મિતાના રૂમમાં મૂકી જતા ને મિતાના રૂમમાં પણ નાનું ફ્રીજ હતું જેમાં મિતાની દવા, ફ્રૂટ જ્યુસ, દૂધ બધું જ રાખવા માટે. મિતા પ્રેગ્નન્ટ હતી એટલે એને સંપૂર્ણ બેડ રેસ્ટ કરવાનો હતો. વંશ મનમાં પસ્તાઈ રહ્યો કે એણે મિતાને કામિનીની વાત નહોતી કરવી જોઈતી. સુનીતા ફટોફટ લીંબુ શરબત બનાવી લાવી ને મિતાને પીવડાવ્યું ને વંશીએ એને દવા આપી. મિતા વંશની વાત સાંભળીને ઘડીભર તો હોશ ખોઈ બેઠી હતી પણ પછી પોતાની જાતને સંભાળી લીધી ને વિચારી રહી કે મયંક એ જ તો છોકરો નહીં હોય ને? જેમ કે વંશીએ કહ્યું એનો પરિવાર વતનમાં રહે છે, એ એકલો રહે છે ને મયંક પણ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ ભણવા માંગતો હતો ને મારા લાખોના ઘરેણાં ને લાખો રૂપિયાની કદાચ શહેરમાં ફ્લેટ ખરીદી સેટ થયો હોય ને પૈસાના જોરે જ ગાડી લઈ ફરતો હશે ને આમ પણ છોકરીઓ પાછળ તો એ લટ્ટુર જ હતો. કદાચ કામિની જ મયંકનો આગલો શિકાર હોઈ શકે છે. પણ કામિની તો ગરીબ ઘરની છોકરી છે, એને પાસે કોઈ પૈસો નથી તો? હા, પણ હવે એ નાલાયકને પૈસાની ક્યાં જરૂર છે? મારા કરોડો રૂપિયાનું તો કરી ગયો છે.
વંશે કહ્યું કે કામિની બહુ રૂપાળી છે એટલે કદાચ એની સાથે લગ્ન કરી એને પણ પાછળથી છોડી દેશે. મિતાને કામિનીની ચિંતા થવા લાગી. હે ભગવાન, બિચારી કામિનીનું શું થશે? હું તો એટલી મજબૂર છું કે કામિનીના લગ્ન પણ રોકી શકતી નથી. હું મયંકને ઓળખું છું ને એના સાથેના મારા અફેરની વાત અહીં સાસરીમાં બધાને જાણ થાય તો મારે તો મરી જ જવું પડે. વંશ તો મને ઘરમાંથી કાઢી જ મૂકે. ને હવે તો હું મા બનવાની છું. મારા લગ્ન જીવનની ગાડી પટરી પર સારી રીતે ચાલી રહી છે. ના ના, મારે ભૂલથી પણ મયંકનું નામ લેવું નથી ને નોર્મલ રહેવું પડશે. જો ટેન્શનમાં રહીશ તો વંશ મારા પર વહેમાઈને મારા આવનાર બાળકની હેલ્થ પર માઠી અસર થાય. મિતાને વિચારોમાં ખોવાયેલી જોઈને વંશે નવાઈ પામતા પૂછ્યું, મિતા, કામિનીના લગ્ન અને એના પતિનું નામ સાંભળીને તું એકદમ કેમ ચમકી? તું ઓળખે છે એ છોકરાને? તું શહેરમાં કોલેજ કરતી હતી ને? હા, મારી કોલેજમાં પણ એક મયંક નામનો છોકરો હતો ને એકદમ આવારા લોફર ને લફરાબાજ હતો. બધી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવીને પછી છોડી દેતો. બસ એટલે જ મને એમ થયું કે કામિનીના લગ્ન એ મયંક સાથે તો થઈ રહ્યા છે. બસ આ વિચાર આવી ગયો. બસ કામિની તમારી બેસ્ટ ફ્રેન્ડ જ છે, આ ઘરની દીકરી જેવી છે એટલે ચિંતા થવી તો સ્વાભાવિક છે ને? ને એ જ મયંક સાથે લગ્ન થઈ રહ્યા છે એવું થોડું છે? મયંક નામ તો કેટલાય છોકરાના હોય. આ તો જસ્ટ મને વિચાર આવ્યો એટલે તમને કહ્યું. બાકી તમે ચિંતા ના કરો, ભગવાન જે કરે એ સારું જ કરશે. ને ગીતામાસીના સગાવહાલાએ એ જ ત્યાં લગ્ન રાખવાનું કહ્યું હોય એટલે ત્યાં રાખ્યા હશે. એમ કહી મિતાએ વંશને સાંત્વના આપી. મિતાને ક્યાં ખબર હતી કે કામિની વંશનો જીવ હતી, એનો પહેલો પ્રેમ હતી. ને વંશને એ વાતથી અજાણ હતો કે મિતા પણ દૂધની ધોયેલી નહોતી જ. એનો પહેલો પ્રેમ પણ કામિનીનો પતિ હતો. ને મિતાએ વંશથી એનો ભૂતકાળ છુપાવી રાખ્યો હતો. વંશ સાવ અજાણ્યો હતો કે મિતાએ શહેરમાં ભણીને શું ગુલ ખીલાવ્યા હતા. મિતા મનમાં વિચારી રહી હતી કે જો એ એ જ મયંક હશે તો બિચારી કામિનીની જિંદગી 100% બરબાદ છે. જો એનો ફોટો જોવા મળે તો ખબર પડે, પણ એનો ફોટો વંશ પાસે ક્યાંથી હોય?
ને આ વંશને કામિનીની ચિંતા વધારે પડતી થઈ રહી છે એવું કેમ લાગે છે મને? મિતાના મનમાં જાત જાતના વિચારો આવવા લાગ્યા. આ બાજુ કમલેશભાઈ સમયસર સંસ્થામાં પહોંચી ગયા. જયાબેન રાહ જોઈને બેઠા હતા. કામિનીને બ્યુટીપાર્લરવાળીએ સરસ તૈયાર કરી હતી. દુલ્હનના જોડામાં એ સુંદર લાગી રહી હતી ને કમલેશભાઈએ આપેલા બધા ઘરેણાં પહેર્યા હતા. લાલ કલરના પાનેતરની મેચિંગ લાલ ચૂડો ને હાથમાં લાલ ચટક મહેંદી. ગીતા પોતાની દીકરીને જોઈને ખુશીથી રડી પડી ને મંજુલાબેન પણ કામિનીને દુલ્હનના જોડામાં જોઈને ખુશ થઈ ગયા ને એના ઓવરણા લીધા ને બોલ્યા, કેટલી સુંદર દેખાય છે મારી કામુ, કોઈની નજર ના લાગે. એમ કહી મેષનું ટીલું કર્યું કાન પાછળ. માયાને પતિ ધવલને મિત્ર વિવેક એ મયંક સાથે કોર્ટમાં પહોંચ્યા ને જયાબેન કમલેશભાઈ કામિનીને લઈ કોર્ટમાં પહોંચ્યા. ગોલ્ડન કલરની જરદોશી વર્કની શેરવાની ને પગમાં મેચિંગ મોજડી, મયંક સુંદર લાગી રહ્યો હતો. લગ્નનું રજિસ્ટર કરાવેલું જ હતું એટલે ફટોફટ કાયદેસર કાર્યવાહી કરીને મયંક અને કામિનીએ રજિસ્ટ્રેશન પેપરમાં સાઇન કરી ને બંને પક્ષના સાક્ષી તરીકે માયા અને કમલેશભાઈએ સહી કરી ને બંને વરવધૂએ એકબીજાને ફૂલહાર પહેરાવ્યા. મયંક કામિનીના ગળામાં મંગળસૂત્ર પહેરાવ્યું ને સિંદૂર ભરી લગ્નની વિધિ પૂરી કરી ને બધાને પગે લાગીને આશીર્વાદ લીધા. મયંકને કામિની હવે પતિ પત્ની બની ગયા. લગ્ન સંપન્ન થયા. બધા સંસ્થામાં ગયા ને ત્યાં સંસ્થામાં કામિનીના લગ્ન નિમિત્તે જમણવાર રાખ્યો હતો. મહેમાનો તો કોઈ હતું નહીં સિવાય કામિનીનું ફેમિલી, બધી સંસ્થાની બહેનો ને બાળકો. બધું શાંતિથી પતી ગયું ને પછી કામિનીને વિદાય આપી. ગીતાબેન દીકરીને વળગીને ખૂબ રડ્યા. કમલેશભાઈ ને મંજુલાબેન પણ રડ્યા. જયાબેને પણ કામિનીને આશીર્વાદ આપ્યા. આંખોમાં આંસુ હતા પણ ખુશીના. કામિનીનું લગ્નજીવન સુખી થાય એ વાતથી ખુશ હતા. એક ગાડીમાં કામિનીને આપવાનો સામાન મોકલ્યો ને મયંક માયા સાથે એની ગાડીમાં નીકળ્યો. ત્યાં કામિનીના ઘરે પહોંચીને માયાએ કામિનીના ગૃહપ્રવેશ કરાવ્યો. માયા કામિનીને ભાભી કહીને જ બોલાવવા લાગી. લ્યો ભાભી, આજથી આ ઘર તમારું. હવે તમે જ સંભાળો આ ઘરને ને મયંકભાઈને, એમ કહી હસી પડી. કમલેશભાઈએ બે હાથ જોડીને બોલ્યા, જયાબેન, તમારો જેટલો આભાર માનું એટલો ઓછો છે. તમે અમારી તકલીફ સમયે સાથ આપ્યો, કામિનીને સંભાળી લીધી, એને સમજાવી લગ્ન પણ કરાવી આપ્યા. ખરેખર તમારા માટે આભાર શબ્દ બહુ નાનો છે. એમ કહી 2 લાખનો ચેક આપ્યો સંસ્થાની બહેનો માટે. ના ભાઈ ના, આ તો મારી ફરજ હતી.
હવે એમાં આ પૈસાનું હું ના લઈ શકું. ના ના, આ હું સંસ્થાની બહેનો માટે આપું છું. એમ પરાણે ચેક આપ્યો ને પછી પૂછ્યું, બેન, આ મયંકકુમારના મમ્મી પપ્પા કેમ ના આવ્યા? ભાઈ, અત્યારે એમને ત્યાં વાવણીનો સમય ચાલે છે ને અહીંથી હજારો કિમી દૂર છે એટલે ના આવ્યા. પણ તમે ચિંતા ના કરો, હું છું ને. દર અઠવાડિયે એકાદ આંટો મારીને કામિનીના ઘરે મારી આવીશ. પણ એની મારી દીકરી માની છે એટલે એનું ધ્યાન આખી જિંદગી રાખીશ. તમે નિશ્ચિત થઈને જાઓ. તમારી દીકરી સારા સુખી પરિવારમાં પરણીને ગઈ છે. કમલેશભાઈને ગીતાબેનને જયાબેનની વાત સાંભળી સંતોષ થયો ને કમલેશભાઈએ જયાબેન પાસે ઘરે જવાની રજા માંગી ને ત્રણેય ગાડી લઈ વડાલી જવા નીકળ્યા. કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 63. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.